અમરેલી જિલ્લાનો સમાવેશ કલ્પસર યોજનામાં કરવા ભાજપના નેતા અને પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉઘાડે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં રજૂઆત કરવામાં આવી કે અમરેલી જિલ્લો માત્ર ખેતી આધારિત જિલ્લો છે અને હાલ અમરેલીમાંથી મોટાભાગે માઇગ્રેશન થયું હોવાથી જો કલ્પસર યોજનાનું અમલીકરણ થાય તો અમરેલી જિલ્લા સાથે સમગ્ર સૌરાષ્ટ્રને ફાયદો થશે અને ભવિષ્યમાં કલ્પસર યોજના થકી અમરેલી જિલ્લો એક નવી દિશામાં આગળ વધશે.
સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ મધ્ય ગુજરાતનો એક ટૂંકો રસ્તો થાય અને સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જે માઇગ્રેશન એટલે કે સ્થળાંતર થઈ રહ્યું છે એ અટકી જાય અને આ રાજ્ય ખૂબ સારી રીતે સમૃદ્ધ બને. એટલે મેં દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી અને સિંચાઈ મંત્રીને રજૂઆત કરેલી છે કે અંદાજે દોઢથી બે લાખ કરોડ રૂપિયાની આ યોજના, કલ્પસર યોજના, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે તાત્કાલિક મંજૂર કરવામાં આવે એવી મેં બંને સરકારોને રજૂઆત કરેલી છે.